સાંજનો સમય થાય ને એટલે કંઈ ને કંઈ ગરમ nasto તો યાદ આવે, અને એમાં પણ ચા જોડે તો એકદમ ઝડપથી બની જાય તેવો સુપર ક્રિસ્પી ઘઉંના લોટનો આપણે nasto તૈયાર કરશું. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું. જો તમને મારી recipes ના video ગમતા હોય તો લાઈક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. તો nasto બનાવવા અહીંયા મેં એક કપ જેટલી લીલી મેથી લઈ લીધી છે. હવે આ મેથીને આપણે સાતળવાની છે, તો પેનમાં એક ચમચી જેટલું ઘી ઉમેરી દઈશ. હજી તો થોડી ઠંડક છે એટલે કે લીલી મેથી આપણને સરળતાથી મળી જાય છે, પણ જો ન હોય ને તો સૂકી મેથીનો પણ વપરાશ કરી શકાય. મેથીને તો આપણે કંઈ વધારે વાર સુધી નથી સતળાવા દેવાની, બસ થોડી સોફ્ટ થાય ને ત્યાં સુધી જ. તેને આવી રીતે સાતળી લેશો ને તો એક તો તે સરસ લોટ જોડે બાઇન્ડ થઈ જશે અને તળતી વખતે પણ તેલમાં છૂટી નહીં પડે. અને બીજું કારણ કે મેથીને થોડી સાતળી લેશું ને તો તેમાં જે મોઇશ્ચરનો ભાગ છે એ દૂર થઈ જશે, એટલે કે nasto લાંબા સમય સુધી સાચવી પણ શકાશે. તો મેથી અહીંયા આપણી સતળાઈ ગઈ છે, તો હવે આપણે લોટ બાંધી લેશું. તો અહીંયા દોઢેક કપ જેટલો ઘઉંનો રોટલીનો લોટ લીધો છે. તો આ નાસ્તાને આપણે એકદમ ક્રિસ્પી એવો બનાવવો છે, તો એકલો જો રોટલીનો લોટ હશે ને તો એકદમ ક્રિસ્પી તો નહીં જ બને. તો એટલા માટે અહીંયા હું બે ચમચી જેટલો ઘઉંનો કરકરો લોટ એડ કરું છું. હવે જો ઘઉંનો કરકરો લોટ હાજરમાં ના હોય ને તો થોડો રવો એડ કરી દેવો. ત્યારબાદ તેમાં સફેદ તલ, ચપટી એક જેટલી હિંગ, તીખાસ મુજબ લાલ મરચું પાવડર, થોડી હળદર તેમજ થોડો ધાણા જીરું પાવડર તેમજ સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. હવે બધા જ મસાલાના સ્વાદને બેલેન્સ કરવા થોડી ખાંડ એડ કરશું, પણ અહીંયા હું આખી ખાંડ જ એડ કરું છું, કેમ કે આવી રીતે આખી ખાંડ તળાશે ને એટલે થોડી કેરેમલાઇઝ થશે, જેના લીધે nasto ખાવાની વધારે મજા આવશે. ત્યારબાદ બેથી અઢી ચમચી જેટલું તેલ એડ કરી દઈશ. અહીંયા તો તેલની જગ્યાએ તમે થોડું ઘી પણ એડ કરી શકો. અને હવે આપણે જે સાતળીને મેથી રાખી હતી ને તે બધી જ તેમાં એડ કરી દઈશું અને બધું જ એકદમ સારી રીતે મિક્સ કરી લોટ બાંધવાનો છે. અહીંયા તો આપણે ઘી ઉમેરીએ કે તેલ, પણ આવી રીતે મુઠ્ઠી વળે ને એટલું મોણ તો એડ કરવાનું, અને તો જ nasto એકદમ ખસ્તા એવો બનશે. અને હવે આપણે તેમાં થોડું થોડું પાણી એડ કરતા જઈને લોટ બાંધી લેશું. જે લોકો રસોઈ બનાવતા હોય કે પછી અલગ અલગ નાસ્તાની recipies બનાવતા જ હોય એ લોકો માટે તો આ બધું સરળ છે, પણ જેની શરૂઆત છે એ લોકો માટે તો આવી નાની નાની recipies પણ બહુ ઉપયોગી હોય છે. તો અહીંયા આપણો લોટ બંધાઈને તૈયાર છે. લોટને આપણે પોચી ભાખરી બનાવતા હોય ને એવો રાખશું, એટલે કે બહુ વધારે પડતો ઢીલો કે વધારે પડતો કઠણ નહીં રાખીએ. અને હવે આપણે તેની એક મોટી રોટલી વણવાની છે, તો એટલા માટે એક લુવો લઈ લેશું. અહીંયા તો આપણે મેથી પારા બનાવીએ છીએ, એટલે કે જે આપણે ઘઉંના લોટના જે શક્કરપારા બનાવતા હોય ને એ રીતે જ મોટી રોટલી વણીને તેને આપણે કટ કરવાના. અને વળી આ રોટલી આપણે એકદમ પતલી પણ નહીં અને બહુ જાડી નહીં, એ રીતની રાખશું.
અને પછી તો તેને જે શેપમાં કટ કરવું હોય એ રીતે કરી શકાય, એટલે કે સ્ટિક્સની જેમ કે પછી ટ્રાયેંગલ. અને અહીંયા તો હું એકદમ જે સિમ્પલ શક્કરપારામાં આપણે કટ કરતા હોય એ રીતે જ કરું છું. અને કટ થઈ ગયા પછી આવી રીતે થોડા છૂટા છૂટા કરી લેશું, જેથી કરી તેલમાં ઇઝીલી એડ કરી શકાય. અને ગેસની ફ્લેમ મીડિયમ ટુ લો જ રાખશું, કેમ કે જો હીટ હાઈ હશે ને તો બ્રાઉન થઈ જશે અને તેનો કરચો ટેસ્ટ આવવા લાગશે. તો આમ ગોલ્ડન બ્રાઉન જેવા થાય ને ત્યાં સુધી તળાવા દેશું. તો અહીંયા એકદમ ક્રિસ્પી અને ખસ્તા એવા મેથી મસાલા પારા તળાઈને તૈયાર છે. તો આમ બીજા બધા નાસ્તાની સરખામણીમાં એકદમ સિમ્પલ અને સરળતાથી બની જાય તેવો આ nasto છે કે જેને ચા જોડે કે પછી નાની મોટી ભૂખમાં કટક બટક કરી શકાય તેવો આ nasto બનીને તૈયાર છે. અને જો તમને મારી રેસિપીનો video ગમ્યો હોય તો લાઇક, શેર તેમજ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ખૂબ ખૂબ આભાર.